નમસ્કાર મિત્રો, INDIA TV LIVE ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરત શહેર, સુરત મહાનગરપાલિકા ઉધના ઝોનની હદમાં ઉધના ગામ ઝાંસી કી રાની ગાર્ડન ખાતું ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. છેલ્લા એક વર્ષથી કસરતના સાધનો તૂટી ગયા છે અને તે વિશે ફરિયાદો પણ કરવામાં આવી છે, પરંતુ સંતોષપૂર્વક કામગીરી થતી નથી અને સાથે સાથે જાહેર જનતાને બેસવા માટેના બાકડા પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહ્યા છે. તેમજ અહીં કચરાની પેટીઓ પણ તૂટેલી હાલતમાં જોવા મળી રહી છે અને સાથે કચરો પણ દેખાઈ આવે છે. મહત્વની વાત તો એ છે કે ગાર્ડનમાં નાસ્તાની લારીના બોર્ડ, ગેસના ચૂલા, ગેસના સિલિન્ડરનો પણ વીડિયો સ્પષ્ટ દેખાઈ આવે છે, જેથી ગમે ત્યારે આગનો બનાવ અને મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ? અહીં સવારથી લઈ સાંજ સુધી મોટા વ્યક્તિથી લઈને નાના બાળકોની અવર જવર રહેતી હોય છે. ઝાંસી કી રાની ગાર્ડનમાં અહીં ચૂંટાયેલ પ્રતિનિધિ તેમજ ગાર્ડન ખાતાના અધિકારીઓએ અચૂક મુલાકાત લેવી જોઈએ, જેથી પરિસ્થિતિમાં સુધારો આવે. India TV live news, Dinesh Chauhan, તંત્રીશ્રી.